Japan की तर्ज पर भारत में भी जल्दी बुलेट ट्रेन दौड़ेंगी। नरेंद्र मोदी के इस ड्रीम प्रोजेक्ट को पूरा करने की कवायद शुरू हो गई है।
देश में पहली बुलेट ट्रेन मुंबई से अहमदाबाद के बीच चलेगी, जिसमें सत्तर हजार करोड़ का खर्चा है।
मैं हैरान हूं, जब मैं गुजरात में था तब मैं बुलेट ट्रेन की जब बात करता था तो मुझे पूछा जाता था, मोदी बातें करता है, बुलेट ट्रेन क्यों लाए, कब लाएंगे, कब लाएंगे, कब लाएंगे। अब जब लाया लाना शुरू किया तो पूछ रहे क्यों लाए। भाइयों बहनों, ये बुलेट ट्रेन एक प्रकार से जापान की भारत को बहुत बड़ी सौगात है। एक प्रकार से मुफ्त में ये पूरा प्रोजेक्ट बनता जा रहा है।
ભાઈઓ બહેનો, તમને યાદ જ હશે કે આપણા દેશના ભૂલથી ચૂંટાયેલા, સોરી, બહુમતીથી ચૂંટાયેલા પ્રધાનમંત્રી સાહેબે બે હજાર સત્તરમાં ગુજરાતમાં અમદાવાદથી બોમ્બે વચ્ચે બુલેટ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી હતી. તો શું થયું એ પ્રોજેક્ટનું?
जूम करो, जूम करो, जूम करो।
વાત થઈ હતી કે બે હજાર બાવીસ સુધીમાં આ પ્રોજેક્ટ તૈયાર થઈને બુલેટ ટ્રેન દોડતી થઈ જશે, કારણ કે બે હજાર બાવીસમાં ગુજરાતનું ઇલેક્શન હતું. ભારતીય જનતા પાર્ટીના દરેક પ્રોજેક્ટ લગભગ લગભગ પાંચ વર્ષના જ હોય છે કે જેથી આવતા ટર્મનું ઇલેક્શન કવર કરી શકાય. ને બહુ ખૂબ સરસ બાબત છે, આ દીર્ઘદ્રષ્ટા વિચારધારા કહેવાય કે તમે ખૂબ આગળનું વિચારો છો. પણ હવે જે સમાચાર બહાર નીકળીને આવ્યા છે ને, એ સમાચાર સાંભળીને યા તો તમે તમારું માથું દિવાલમાં ભટકાવશો, યા તો આખી દિવાલ ઉચકીને તમારા માથા ઉપર મારી દેશો. કારણ કે આપણા યશસ્વી પ્રધાનમંત્રી સાહેબને કદાચ અથવા તો આપણા રેલ મંત્રી સોરી રેલ મંત્રીને એક નવો આઈડિયા નીકળીને બહાર આવ્યો છે એમના મગજમાંથી, અને એ આઈડિયા એટલો જબરજસ્ત છે કે આવો આઈડિયા દુનિયાનો કોઈ વૈજ્ઞાનિક વિચારી ના શકે કે દુનિયાની કોઈ સરકાર કે કોઈ લીડર વિચારી ના શકે.
क्या बात कर रहे हैं?
ગુજરાતના આવનારા બે હજાર સત્યાવીસના જે ઇલેક્શન્સ છે એના માટે, એને પ્રભાવિત કરવા માટે, વોટિંગને પ્રભાવિત કરવા માટે એક નવો આઈડિયા આ લોકો શોધીને લાવ્યા છે. કારણ કે આપણી જે બુલેટ ટ્રેન આવવાની છે એ દૂર દૂર સુધી બુલેટ ટ્રેન ચાલુ થાય તેવા કોઈ એંધાણ દેખાતા નથી. તો આવો કયો મહાન આઈડિયા આ લોકોને આવ્યો છે, સરકારી લોકોને કે નેતાઓને, એ જાણવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. આ વિડીયો ધ્યાનથી જોજો અંત સુધી, ઘણી બધી જાણકારી તમને મળવાની છે. તમે જોઈ રહ્યા છો Jago india યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું આપણી ચેનલ. હવે તમને ખબર જ હશે કે બે હજાર સત્તરમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રી સાહેબે ગુજરાતને જાપાન બનાવવાનું ઠાની લીધું હતું કે આપણે ગમે તે થાય ગુજરાતને જાપાન બનાવી દેવું છે. સાથે સાથે એક સ્માર્ટ સિટી એવી બનાવી છે કે જે ચાઇનાના શેન્ઝેન કરતાં પણ ખૂબ મોટી હોય.
દિલ્હી કરતાં પણ વિશાળ હોય, અને આમ તમને એમ જ લાગે કે ભાઈ આ સિટીમાં ગયા, ધોલેરા સ્માર્ટ સિટીમાં, એટલે બોસ આપણે ચાઇના કે જાપાનમાં ફરતા હોય તેવું લાગી શકે. તો આવું એક સ્વપ્ન સાથે બે હજાર સત્તરમાં બુલેટ ટ્રેનનો શિલાન્યાસ કર્યો હતો અને તે વખતે સિત્તેર હજાર કરોડની લાગતથી ચાલુ થવાનો જે પ્રોજેક્ટ હતો તે ધીરે ધીરે કરીને એક લાખ આઠ હજાર કરોડે પહોંચી ગયો છે. અને હવે એમ કહેવાય છે કે આ પ્રોજેક્ટ પૂરો થશે ત્યાં સુધી લગભગ લગભગ બે લાખ કરોડ રૂપિયાનો ખર્ચો થઈ જવાનો છે. હવે આ ચાલુ થવાની હતી બે હજાર બાવીસમાં, બે હજાર બાવીસમાં કોઈ મંડાણ તો દેખાય નહીં, તો હવે કરવું શું? કારણ કે હવે તો એક ઇલેક્શન આખું ટપી ગયા, હવે બીજી પંચવર્ષીય યોજના પૂરી થવાની છે ગુજરાતની અંદર ને બે હજાર સત્યાવીસનું ઇલેક્શન માથા પર તાંડવ કરી રહ્યું છે અને હજુ સુધી કામ માત્ર એંસી થી પંચ્યાસી ટકા જેટલું જ પત્યું છે. અને એમાં બી હમણાં હમણાં આપણા રેલ મંત્રી જાપાન ગયા હતા, ત્યાં એમ અને પછી મોટા ઉપાડે આપણે એવી જાહેરાત કરી હતી આપણી સરકારે કે જાપાન આપણને બે બુલેટ ટ્રેન મફત આપવાનું છે. અને આપણા પ્રધાનમંત્રી સાહેબે પણ એમ કીધું હતું કે આ પ્રોજેક્ટ લગભગ લગભગ મફતમાં જ તૈયાર થઈ જવાનો છે, જાપાન દ્વારા તૈયાર થઈ રહ્યો છે અને મફતમાં જ તૈયાર થઈ જવાનો છે. હવે આ ગણિત ખબર નહીં આપણે જનતાને કેવી રીતે સમજાવી શકીશું, કારણ કે આ ખૂબ અઘરું A square plus B square વાળું ગણિત થવાનું છે અને એનું કોઈને સમજ નહીં આવે કે આ પ્રોજેક્ટ મફતમાં કેવી રીતે પૂરો થશે. તો આપણે તો પ્રધાનમંત્રી સાહેબને ખાલી વિનંતી કરી શકીએ કે આપણને થોડીક ગણતરી શીખવાડે અને થોડુંક જનતાને બતાવે ખોલીને કે આ ગણતરી કેવી રીતે મફતમાં પૂરું થશે, જેથી જનતાને પણ વિશ્વાસ આવે. તો હવે આવે મુદ્દાની વાત ઉપર, જે સમાચાર સાંભળવા માટે આપણે અહીંયા ભેગા થયા છે. તો સમાચાર એવા છે કે સરકારે એવું નક્કી કર્યું છે કે અમદાવાદથી બોમ્બેના જે બુલેટ ટ્રેનના ટ્રેક નાખ્યા છે આપણે, એ બુલેટ ટ્રેનની જગ્યાએ એના પાટા ઉપર વંદે ભારત દોડાવવામાં આવશે.
कुछ भी कुछ भी।
જી હા દોસ્તો, વંદે ભારત દોડાવવામાં આવશે એવું નક્કી કર્યું છે અને તેના માટે આઠસો છાસઠ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ બીઈએમએલને આપવામાં આવ્યો છે કે ભાઈ તમે અમને એવા એન્જિન બનાવી આપો, બે એવી ટ્રેન બનાવી આપો આખી કે જે બુલેટ ટ્રેન કરતાં થોડી ઓછી સ્પીડ, એટલે કે બસો એંસી કિલોમીટરની સ્પીડે દોડી શકે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હવે તમે વિચારો.
કેમ છો સાહેબ?
હા બોલ.
અમારે ત્યાં છોકરો કહેતો હતો કે તમે પૂછવા આવ્યા હતા, કઈ કામ હતું તમારે?
કામમાં તો કંઈ નથી, પણ એક એક કામ છે યાર મને તારું, ખરેખર તું કરી શકે કે નહીં ખબર નહીં, પણ તને કહી દઉં, કદાચ તું કરી શકે તો.
મારાથી યાર છે ને થોડું બોલ બચ્ચનમાં, ઓવર કોન્ફિડન્સમાં ને શું કહેવાય, વધારે ફોર્મમાં આવીને એક વાયદો અથવા બોલ બચ્ચન થઈ ગયું છે કે ભાઈ હું રેસ કોર્સમાં ઘોડા દોડાવીશ. મારી પાસે હતા ત્રણ ઘોડા, હવે આ ત્રણેય ઘોડા પડી ગયા છે બીમાર. હવે મારે રેસ કોર્સમાં રેસ જીતીને બતાવવાની છે, એવો મેં બોલ બચ્ચન કરી નાખ્યું કે યાર હું રેસ જીતીને બતાવીશ ને ઘોડા બી દોડાવીને બતાવીશ. હવે મારી પાસે ઘોડા છે નહીં, તો તું ક્યાંયથી અમારા માટે ઘોડાની વ્યવસ્થા કરી શકે?
મારી પાસે ઘોડાનું સેટિંગ તો નથી, પણ એક આઈડિયા છે, જો તમે કહો તો આપું.
અરે યાર, તારો આઈડિયા હું શું કરીશ બોસ? ને ઘોડાની જરૂર છે ભાઈ, આઈડિયાની જરૂર નથી. આઈડિયા આપવા વાળા તો આ દેશમાં મોટા મોટા લીડરો પડેલા જ છે ભાઈ.
પણ તમે આઈડિયા સાંભળો ને, તમારું કામ થઈ જશે ને, એનાથી લેવા દેવા રાખો ને બસ.
ચલ, તારો આઈડિયા બી સાંભળી લઈએ યાર, દુનિયાભરના આઈડિયા તો સાંભળીએ જ છે, હવે તારો બી સાંભળી લઈએ.
મારા ભાઈબંધ પાસે બહુ બધા ગધેડા છે, તમે કહો ને તો એમાંથી એક ગધેડો આપી દઉં, એને છે ને તમે ઘોડો બનાવીને રેસમાં દોડાવી દો.
અરે યાર, ઘોડો દોડાવવાનો છે મારે, ઘોડાની રેસ છે, ગધેડાની નથી. અને તું ગધેડામાં દોડાવવાની વાત કરે છે યાર, તારામાં અક્કલ છે કે નથી બોસ? તું પોતાની જાતને વિશ્વગુરુ સમજે છે? કઈ બી બોલી નાખશે. અરે ભાઈ, હું ગધેડાને દોડાવું ઘોડાની જગ્યાએ તો લોકોને ખબર ના પડી જાય?
પણ મારી પાસે એક જોરદાર આઈડિયા છે, મોટા મોટા નેતાઓ પણ છે ને આ જ આઈડિયા અપનાવે છે, તમે ટ્રાય તો કરો બોસ.
હા ચલ બોલ.
એ ગધેડાને તમારે ઓરેન્જ કલર મારીને લઈ જવાનો, બસ.
શું યાર, કઈ પણ ગધેડાને હું કલર મારી દઉં ઓરેન્જ કલર અને એને ઘોડો બનાવીને પ્રેઝન્ટ કરું તો જનતા કંઈ નહીં બોલે, હે ઓડિયન્સ કંઈ નહીં બોલે?
સાહેબ, છેલ્લા અગિયાર વર્ષથી આ સ્કીમ માર્કેટમાં એકદમ સક્સેસફુલ ચાલે જ છે. તમારે ચલાવીએ ચલાવો, ને તો કઈ નહીં.
तू समझा?
हाँ।
नहीं, तू समझा नहीं।
તું જા, ચલ નીકળ નીકળ અહીંથી નીકળ ભાઈ. સોરી દોસ્તો, આ ભૂરો યાર જ્યારે આવે ને ત્યારે કંઈક નવી જ બબાલ હોય એની. આ તો સાલું એની પાસે આઈડિયા માંગ્યો, હવે એ આઈડિયા બી એવો આપ્યો કે જે અહીંના દેશના જે નેતાઓ છે આપણા એ ઓલરેડી યુઝ કરે છે, ખબર ના પડી જાય યાર. ગધેડાને હું ઓરેન્જ કલર મારીને દર્શકો સામે રજૂ કરું કે આ ભાઈ આ ઘોડો છે તો દર્શક માની લેશે. તમને શું લાગે છે? તમે મને કોમેન્ટ કરીને કહેજો કે શું કોઈ ગધેડાને ઓરેન્જ કલર મારીને આપણે ઘોડા તરીકે રજૂ કરીએ તો શું આ દેશની જનતા માની લેશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હવે આપણે મુદ્દાની વાત પર આવીએ કે જે આ કે સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે બુલેટ ટ્રેનની જગ્યાએ હવે વંદે ભારત દોડાવશે એના પાટા ઉપર.
તો થોડીક ટેકનિકલ માહિતી સમજી લઈએ આપણે કે જાપાન જે બે મફતની ટ્રેન આપવાનું હતું આપણને, એવી મોટા મોટા પાયે ન્યૂઝપેપરવાળાને જે પેલા એન્કરો હતા ને, બધા તો વાંદરાની જેમ મદારીની જેમ કૂદકા મારી મારીને કીધું હતું કે ભાઈ, બે મફત ટ્રેન વિશ્વગુરુ આપણા દેશને આપવાની છે જાપાન. હવે આ ટ્રેન બે હજાર બત્રીસ પહેલા નહીં મળે એવી જાહેરાત જાપાને કરી દીધી છે. જાપાને એવું કીધું છે ચોખ્ખું. અને એટલે જ આપણા નેતાઓએ એવું બુદ્ધિ દોડાઈ કે ભાઈ, બે હજાર સત્યાવીસ, બે હજાર બાવીસનો પ્રોજેક્ટ બે હજાર સત્યાવીસમાં પૂરો નહીં થાય, તમે તો બે હજાર બત્રીસની વાત કરો છો, તો કેવી રીતે થશે? તો હવે પબ્લિકને ચૂનો લગાવવા માટે એવું કામ કરવામાં આવ્યું છે કે આપણે એક કામ કરીએ, વંદે ભારત દોડાવી દઈએ આની ઉપર. એટલે આ કંપનીને આઠસો ને છાસઠ કરોડનો કોન્ટ્રાક્ટ આપ્યો છે બે ટ્રેન બનાવવા માટે, એ બી વંદે ભારત ને બસો એસી કિલોમીટરની સ્પીડ. હવે તમે વિચારો કે આ ટ્રેન જે અલગ થઈ જવાની ને સ્પીડ આખી ઓછી થઈ ગઈ. હવે એની અંદર જે સિગ્નલિંગ અને ટેલિકોમ્યુનિકેશનની સિસ્ટમ લગાવવાની છે તે સિસ્ટમ અલગ નાખવી પડશે. હવે એ સિસ્ટમ નખાવા માટે અલગથી બે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. હવે તમે બોલો, આ આ કઈ કંપની હશે કે જેને અલગથી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો? અને એ કેટલા રૂપિયાનો ખબર છે? ચાર હજાર એકસો ને ચાલીસ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો સિગ્નલિંગ અને ટેલિકોમ્યુનિકેશન નાખવા માટે. ટ્રેન દોડશે પહેલા તો એ નાખવું પડશે, પછી ટ્રેનનો વારો આવશે. અને આ કંપની છે ડીઆર અગરવાલ અને આપણા રેલ મંત્રી જેના ભૂતપૂર્વ ગુલામ હતા, સોરી, ભૂતપૂર્વ કર્મચારી હતા, તે સિમેન્સ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે ચાર હજાર એકસો ને ચાલીસ કરોડનો. વિચારી લો સાહેબ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બીજું, આ જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે એની અંદર એવી ડીલ કરવામાં આવી છે, એવું લખાણ લેવામાં આવ્યું છે કે તમારે આ ડીલ કે ટેન્ડરની વિગતો ડિસ્ક્લોઝ નહીં કરવાની ક્યાંય, એટલે કે આની વિગતો તમે બહાર નહીં આપી શકો. એટલે કે આરટીઆઈ કરશો તો તમને નહીં મળે. એટલે જેણે જેણે આરટીઆઈના ફોર્મ કાઢ્યા હોય તરત એ પાછા મૂકી દેજો, બરાબર? તમને આરટીઆઈમાં કોઈ માહિતી નથી મળવાની આ વસ્તુ.
गजब बेइज्जती है।
તમને યાદ જ હશે કે થોડાક વર્ષો પહેલા, હમણાં હમણાં બે ત્રણ વર્ષ પહેલા, સોરી, બે હજાર બાવીસમાં જ્યારે ઇલેક્શન હતા ગુજરાતના, એના થોડાક સમય પહેલા અમદાવાદમાં રિવરફ્રન્ટમાં સાબરમતીમાં આખું પ્લેન ઉતર્યું હતું, હવાઈ જહાજ. અને વાત થઈ હતી કે આપણે હવાઈ જહાજ હવે રિવરફ્રન્ટોમાં અને પ્લેન પાણીમાં ઉડાડશું આપણે. ક્યાં ગયા એ હવાઈ જહાજ? એકેય હવાઈ જહાજ તમને દેખાય છે ઉતરતું? હવે ઇલેક્શન આવતા પહેલા બધા જુમલા ચાલુ થઈ જશે અને આ આ તૈયારી લગભગ લગભગ એવું જ લાગી રહ્યું છે કે ક્યાંક આ તૈયારી આ ઇલેક્શનની તો નથી થઈ રહી કે ઇલેક્શન પહેલા આપણે વંદે ભારત દોડાવી દઈએ. હવે સમજો કે આ વંદે ભારત તૈયાર ના થઈ બસો એંસી કિલોમીટર સ્પીડવાળી, તો તો પ્રજાના પૈસા ગયા પાણીમાં, ચૂનો લાગી ગયો. આ સિગ્નલિંગના જે ચાર હજાર કરોડ ખર્ચાવાના, આઠસો છાસઠ કરોડ જે તમારી વંદે ભારતમાં ખર્ચાવાના, એ ના થયું. અને બે હજાર બત્રીસનો ટાઈમ આવી ગયો કે જ્યારે બુલેટ ટ્રેન આપણને ફ્રી આપવાનું છે જાપાન. તમે વિચારો, કારણ કે જાપાન એક્યાસી ટકા ખર્ચો કરી રહ્યું છે આની અંદર, બાકીના સત્તર હજાર કરોડ ભારતે ખર્ચવાના હતા, સરકારે આપવાના હતા. પાંચ હજાર કરોડ ગુજરાત અને મહારાષ્ટ્રની સરકારે આપવાના હતા. હવે તમને નવાઈ લાગશે કે આ સત્તર હજાર કરોડની જગ્યાએ હમણાં બે વર્ષ પહેલા બે હજાર ત્રેવીસમાં આપણા રેલ મંત્રીએ બત્રીસ હજાર કરોડ સમથિંગનો ટેન્ડર, સોરી બત્રીસ હજાર કરોડનું બજેટ આપ્યું છે આ બુલેટ ટ્રેન માટે. વાત થઈ હતી સત્તર હજાર કરોડની, એનાથી ઓલમોસ્ટ ડબલ પૈસા આપણી સરકારે ચૂકવ્યા છે. તો હવે આ પ્રોજેક્ટ મફતમાં કઈ રીતે પડ્યો, અમને કોઈ ગણિત સમજાવી દે ખાલી.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
હવે બે હજાર બત્રીસ આવી ગઈ ને આ ટ્રેન ના ચાલુ થઈને પેલી ટ્રેન આવી ગઈ તો ખર્ચો બધો માથે. તો કેટલાક પ્રશ્નો આની અંદર બહુ જબરજસ્ત નીકળીને બહાર આવે છે ભાઈ, કે જનતાના પૈસાનું કેવી ફટાફટ ધાણી ફોડે છે આ લોકો, કેવી રીતે મેનેજમેન્ટ કરે છે એની કઈ સમજ નથી પડતી. પ્રશ્ન પહેલો કે બુલેટ ટ્રેનના પાટામાં શું, કે અત્યારે જે પાટા વાટા બધું નાખીને બિછાયું હશે, બરાબર, તે સ્ટાન્ડર્ડ ગેજ છે, અલગ ટાઈપનો ગેજ છે, અને વંદે ભારત ચાલે છે બ્રોડ ગેજ ઉપર, બંનેના ગેજ અલગ છે. એટલે આખી બુલેટ ટ્રેનના હિસાબે નવી વંદે ભારત ટ્રેન બે બનાવવી પડશે તમારે, યા તો પછી જે પાટા નાખ્યા છે એને ઠોકી ઠોકીને નાના કરવા પડશે. બીજું, વંદે ભારત જે છે એની એવરેજ સ્પીડ બે હજાર એકવીસમાં ચોર્યાસી કિલોમીટરની નીકળી હતી. એવરેજ સ્પીડ, ટોપ સ્પીડ પકડે ત્યારે નહીં, આખી કન્ટિન્યુ એવરેજ સ્પીડ ચોર્યાસી કિલોમીટરની, જે ઘટીને બે હજાર ચોવીસમાં કેટલી થઈ ગઈ? માત્ર છોતેર કિલોમીટર, માત્ર છોતેર કિલોમીટર પર કલાકની સ્પીડ એવરેજ એની થઈ ગઈ છે. હવે તમે વિચારો કે છોતેર કિલોમીટરની સ્પીડે ચાલતી ડચકા ખાતી આપણી વંદે ભારત, એ તમે એવી વંદે ભારતમાં કન્વર્ટ કરવા માંગો છો કે જે બસો એંસી કિલોમીટરની સ્પીડે દોડે.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
અચ્છા, આ આઈડિયા આવ્યો ક્યાંથી કે બુલેટ ટ્રેનની જગ્યાએ વંદે ભારત દોડાવવાનો? એકચ્યુઅલી આ આઈડિયા એવો છે કે સાઉથ ઇન્ડિયામાં કોઈ લેડીઝ, કદાચ તેલંગાણાની વાત છે, એક લેડીઝે આપણા રેલવેના પાટા ઉપર હ્યુન્ડાઈ ક્રેટા દોડાવી દીધી અને લગભગ આ જ આઈડિયાથી પ્રેરણા લઈને આપણા રેલ મંત્રી સોરી રેલ મંત્રીએ આ આઈડિયાને કેપ્ચર કરી લીધો અથવા એડોપ્ટ કરી લીધો અને એમણે વિચારી એકદમ જ આઈડિયા એવો હશે કે અરે વાહ, આ આઈડિયા જોરદાર, જો આપણા રેલવેના ટ્રેક ઉપર હ્યુન્ડાઈ ક્રેટા કાર દોડી શકતી હોય તો પછી બુલેટ ટ્રેનના પાટા પર વંદે ભારત કેમ ના દોડે સાહેબ?
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
વાત સાચી છે. ખરેખર આપણી સરકાર ખૂબ જ પ્રશંસાને પાત્ર છે. હું ધન્યવાદ આપું છું આપણા આવા મંત્રીઓ અને નેતાઓને કે જે આપણા જનતાના પૈસાઓ આટલું સરસ રીતે યુઝ કરવાનું વિચારે છે કે બુલેટ ટ્રેન નહીં આવે તો કાંઈ વાંધો નહીં, આપણે વંદે ભારત દોડાવી દઈશું. પણ બુલેટ ટ્રેનના પૈસા ચૂકવાઈ ગયા તેનું શું? આટલો બધો ખર્ચો થઈ ગયો. અત્યાર સુધી પાસઠ થી સિત્તેર હજાર કરોડ રૂપિયાનો બુલેટ ટ્રેન પાછળ ખર્ચો થઈ ચૂક્યો છે. તો શું આ ભારતની જનતા સાથે ફ્રોડ ના કહેવાય? શું આ ભારતના જનતા સાથે એના પૈસાનું સ્કેમ કરેલું ના કહેવાય? તમારું શું માનવું છે આ વિષયે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ખાસ કરીને એ જણાવજો કે શું આ બુલેટ ટ્રેનના પાટા ઉપર વંદે ભારત દોડી શકશે કે નહીં દોડી શકે, કે આ માત્ર એક ચુનાવી જુમલો છે? એક મહાન નેતાનું મહાન સ્વપ્ન પૂરું થશે કે કેમ, તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.